જય માતાજી. નમસ્કાર મિત્રો, તમારા માટે સારામાં સારા વિડીયો લઈને આવ્યો છે. એના પહેલાં તમને આપણા ચેનલ પર વિડીયો પહેલી વાર જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણા ચેનલમાં દરરોજ નવા આવા વિડીયો આવે જ છે. મિત્રો, આજે તમારા માટે બની નસલની ભેંસો લઈને રોજ આવીએ છીએ, લેકિન મિત્રો આજે તમારા માટે બની નસલની સારામાં સારી ભેંસો લઈને આવ્યા છીએ જે વેચવાની છે. તમે જોઈ શકો છો, ઘણી બધી ભેંસો લઈને આજે આવ્યા છે. ખાલી બન્નીની ભેંસો છે. મિત્રો, વધુ જાણકારી માટે નીચે આપેલ નંબર પર તમે વાત કરી શકો છો. કાંતિભાઈ પટેલ વાત કરી લેજો અને આપણે કોન્ટેક્ટ નંબર આપી દઈશું. મિત્રો, તમે જોઈ શકો છો, સારામાં સારી બનીને ભેંસો વેચવાની છે. મિત્રો, આપણે યુટ્યુબ ચેનલમાં તમે પણ તમારા પશુ વેચવા માટે મોકલવા હોય તો તે મોકલી શકો છો. બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. મિત્રો, ઓન સ્ક્રીન પર તમને નંબર મળી ગયા છે. એકવાર આપણે બોલી લઈએ, બાણું છ ઓગણસાઠ અઠ્યાસી બે સત્તર. તમે જોઈ શકો છો મિત્રો, પહેલાં વેતરથી કરીને બીજા ત્રીજા વેતરમાં પણ ભેંસો તમને મળશે. અડર ક્વોલિટી તમે જોઈ શકો છો, હાઇટ પણ ફૂલ પ્યોર બની. મિત્રો, તમે સિંગોની બનાવટ તમે જોઈ શકો છો, આવી ક્યારેક ક્યારેક જોવા મળે છે. મિત્રો, ભૂરી ભેંસ છે, કાળી ભેંસો છે, ઘણી ઘણી ભેંસો છે. મિત્રો, સો ખંડ ભેંસોથી ઉપર ભેંસો છે, તમે જોઈ શકો છો. આપણે દરરોજ સારી સારા વિડીયો લઈને આવે છે, જેમ બને તેમ તમને બતાવીએ છીએ. મિત્રો, જેમ માલિકને કહેવામાં આવે એમ તમને કહીએ, કંઈ વધારે આપણે કહેતા નથી. મિત્રો, અમે એડ્રેસ એડ્રેસની કંઈ વાત નથી થઈ, તમે વધારે જાણકારી માટે માલિકને વાત કરી લેજો. તો મિત્રો, તમારા માટે સો ભેંસોથી ઉપર લઈને આવ્યા છે જે વેચવા માટે આવી છે. મિત્રો, આપણા યુટ્યુબ ચેનલમાં ગાયો ભેંસોને વેચવા માટે આવે છે. મિત્રો, એવું નથી કે બન્ની ભેંસની કે કાંકરે ગાયોના જ આપણે વિડીયો નાખીએ. કોઈ બી ન મિત્રો, કોઈ भी नस्ल हो મિત્રો, એમાં કોઈ भी नस्ल चल होती है, કાંકરેજ, બન્ની ભેંસ, જર્સી ગાય, આપણે બધા એનિમલના વિડીયો નાખીએ છીએ. કોઈ બી નસલના પણ આપણે વિડીયો નાખીએ છીએ. તમને મોકલવા હોય તો આપણે ઓન સ્ક્રીન પર તમને મોબાઈલ નંબર મળી જશે, એના પર તમે મોકલી શકો છો. બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. મિત્રો, એકવાર આપણે મોબાઈલ નંબર બોલીએ, બાણું છ ઓગણસાઠ અઠ્યાસી બે સત્તર. તો મિત્રો, આપણે માલિકને નંબર આપી દઈશું, વધુ જાણકારી માટે માલિકને તમે ફોન કરી લેજો. તો વિડીયો પૂરો ઝડપથી જોજો. જો તમે તમારા આપણા ચેનલ પશુ લેવેચ અને પશુપાલનની માહિતીમાં પહેલી વાર વિડીયો જોઈ રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણા લેવેચના વિડીયો દરરોજ આવતા જ રહે છે. મિત્રો, આવા નવા વિડીયો તમને દરરોજ મળતા જ રહેશે. મિત્રો, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો, તમારા મિત્રોમાં શેર પણ કરજો.